સુરતના ઓલપાડમાં કુકડી ગામ નજીક આવેલ ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા નબીરાઓની ફેરવેલમાં નબીરાઓએ 30 જેટલી લક્ઝરી કાર સાથે રેલી યોજી હતી, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ કાર પર જોખમી રીતે બેસી સવાર થયા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કારની અને કારમાં સવાર વિદ્યાર્થીઓની ઓળખની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ત્રણ વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ ન હોવા છતાં વાલીઓએ કાર આપી દેતા વાલીઓ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે અન્ય જે કારમાં વિદ્યાર્થીઓ જોખમી રીતે સવાર થયા તેના ડ્રાઈવર સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના ઓલપાડના કુકણી ગામ ખાન નજીક આવેલ ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલમાં નબીરાઓએ 30 જેટલી લક્ઝરી કાર સાથે રેલી યોજી, જેમાં કેટલાક વિદ્યાર્થીઓએ કાર પર જોખમી રીતે બેસી સવાર થયા. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કારની અને કારમાં સવાર વિદ્યાર્થીઓની ઓળખ કરી કાર્યવાહી શરૂ કરી. ત્રણ વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ ન હોવા છતાં વાલીઓએ કાર આપી દેતા વાલીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે અન્ય જે કારમાં વિદ્યાર્થીઓ જોખમી રીતે સવાર થયા હતા તેના ડ્રાઈવરો સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કઈ રીતની તપાસ?
પાલ પોલીસ સ્ટેશનમાં જે અગાઉ વિડીયો વાયરલ થયો હતો એ અનુસંધાને 26 ગાડીની ઓળખ કરવામાં આવેલી હતી અને એમાંથી 22 જેટલા વેહિકલ છે એને ડિટેન કરવામાં આવેલા છે અને એ તમામ વેહિકલને ઓનર છે એમને આરટીઓનો મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે. આ સિવાય બીજા ફૂટેજને વેરીફાઈ કરતાં એમાં 3 જેટલા વેહિકલ છે એ વિદ્યાર્થીઓ ચલાવતા હોવાનું દેખાયેલું, તો જે આધારે એમના લાઇસન્સ છે કે નહીં વેરીફાઈ કરતાં લાઇસન્સ ધરાવતા ન હોવાથી એમના વાલી વિરુદ્ધમાં બીએનએસની કલમ 125 અને એમવી એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય 3 જેટલા વેહિકલ છે એમાં વિદ્યાર્થીઓ ગાડીના દરવાજામાંથી બહાર બેસી અને લટકેલા હોય એ પ્રકારનું દેખાય છે, તો એમાં જે ડ્રાઈવર વેહિકલ ચલાવતા હતા એ ડ્રાઈવર વિરુદ્ધમાં બીએનએસની કલમ 281 મુજબની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય?
આ એક ગંભીર બાબત તો છે જ, કારણ કે એમાં જે વેલિડ લાયસન્સ ધરાવતા નથી એ લોકોને એમણે ફોર વ્હીલ વાહન ચલાવવા આપ્યું છે. આના કારણે કોઈની પણ સાથે અકસ્માત થઈ શકે છે, એમાં જે ચલાવનાર છે એને પણ સજા થઈ શકે છે અને જે સામેવાળા છે એને ગંભીર ઈજા પણ થઈ શકે છે કે મોત પણ નીપજી શકે છે.
Bureau report, Janadesh news, Surat.